તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ઓજાર સાથે વેચવાનું છે. કયા કયા ઓજાર છે, શું કિંમત છે, બધી માહિતી હું તમને વિડીયોની અંદર આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, તો આગળ બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ મિની ટ્રેક્ટર છે, ઓજાર સાથે વેચવાનું છે. કયા કયા ઓજાર છે અને કયું મોડલ છે, કેટલી કિંમત રાખી છે, આગળ બધી ડિટેલ મળી જશે. સૌપ્રથમ મોડલની વાત કરું તો આ મિની ટ્રેક્ટર બે હજાર બારના મોડલનું ટ્રેક્ટર છે. અત્યારે ઓરિજિનલ કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, એન્જિન પણ પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ પણ કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં તમે જોઈ રહ્યા છો. સીટ અને ઉપર છત્રીનું ફાઉન્ડેશન પણ છે, તમે જોઈ રહ્યા છો. અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં. રૂબરૂ તમે જઈ ટ્રેક્ટર ઓજાર ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર ઓજાર લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો સેટ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને ઓજારની અંદર તમને ઓરણી મળી જશે, એક દાંતી છે અને બે પાટલા સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત એક લાખ અને ત્રીસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર અને ઓજારની બંનેની. હવે આ તમામ વસ્તુ લેવી ત્યાં જોવા મળશે તેની વાત કરું તો જીલ સોરી તાલુકો જિલ્લો ચોટીલા અને ઢોકળ ઢોકળવા ગામે જોવા મળશે. તો તમારે આ સેટ લેવો હોય તો વલ્લભભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વલ્લભભાઈના છન્નું ત્રણ ત્યાસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.